Navsari Vijalpur નગરપાલિકા તેમજ વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છ Navsari જવાબદારી અમારીના બેનર હેઠળ કરવામાં આવેલા સ્વચ્છતાના કાર્યક્રમો બાદ સમગ્ર Navsari વિસ્તારમાં કચરાનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. ગત વિધાનસભાની ચૂંટણીઓ બાદ સમગ્ર રાજ્યમાં વહીવટી તંત્ર તેમજ નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયત ક્ષેત્રે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તેવી જ રીતે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા પણ સ્વચ્છ Navsari જવાબદારી અમારીના સુંદર બેનર હેઠળ સ્વચ્છતા અભિયાનના અનેક કાર્યક્રમો યોજાયા હતા અને લોકોને ગમે ત્યાં કચરો ન નાખવા માટેની પણ અપીલ કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ પણ શહેરીજનો ગમે ત્યાં જ કચરો નાખી દે છે. તેને લઈને અનેક જગ્યાએ કચરાનું સામ્રાજ્ય નજરે પડે છે. તો બીજી તરફ Navsari નગરપાલિકામાં પણ સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. Navsari વિજલપુર નગરપાલિકાના આરોગ્ય શાખાથી થોડાક જ અંતરે આવેલ શૌચાલય પાસે કચરા પેટી પણ મૂકવામાં આવેલી છે. તેમ છતાં પણ લોકો દ્વારા પાન માવા ખાઈ અને દિવાલ ઉપર જ પિચકારીઓ મારતા દિવાલનો કલર પણ બદલાઈ ગયેલો દેખાઈ રહ્યો છે. અને ટોયલેટ બાથરૂમની વાત કરવામાં આવે તો તેમાં પણ ગંદકી જોવા મળી રહી છે. સરકારી બાબુઓ દ્વારા પણ ત્યાં પાન માવા ખાઈને પિચકારીઓ મારી અને દિવાલ તેમજ ટોયલેટ બાથરૂમની દિવાલો અને આસપાસમાં ગંદકી ફેલાવાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવા લોકોને દંડનીય કાર્યવાહી કરી શિક્ષા આપવી જોઈએ અને દાખલો બેસાડવો જોઈએ તેવી લોક માંગ ઉઠી છે.
નમસ્કાર દર્શક મિત્રો, એનટીસી ન્યૂઝમાં સ્વાગત છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છ Navsari જવાબદારી અમારીના લીલે લીલા ઉડી રહ્યા છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકાના જે ચેમ્બરો છે અને જે ટોયલેટ બાથરૂમો છે ત્યાં પાન માવાની પિચકારીઓ દેખાતી હોય છે. ત્યારે આરોગ્ય શાખાથી 60 ફૂટના જ અંતરે પાન માવાના પિચકારા જોવા મળે છે અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. ત્યારે સીધા જ આપણે દ્રશ્યો જોઈશું, જે ટોયલેટ બાથરૂમ છે અને બહારની જે કઈ રીતની કામગીરી છે અને કઈ રીતના દ્રશ્યો છે તે અમે તમને એનટીસીના સત્વારે બતાવશું. ત્યારે આપણે આવી પહોંચ્યા છે શૌચાલય પાસે. જી હા દર્શક મિત્રો, આવી પહોંચ્યા છે શૌચાલય પાસે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છ Navsari જવાબદારી અમારીના લીલા ઉડી રહ્યા છે. ત્યારે કેટલાક લોકો પાન માવા ખાઈને નગરપાલિકામાં જ પિચકારા મારતા હોય છે. ત્યારે સીધા જ અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. આ ડબ્બા મૂકવામાં આવ્યા છે, સીધા પાન માવાના પિચકારા છે. કઈ હદે સ્વચ્છ Navsari જવાબદારી અમારી નગરપાલિકા કરશે તે તો આ દ્રશ્યો પરથી જ તમે કહી શકો છો. ત્યારે ઘણા એવા દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે કે જે દ્રશ્યો જોઈને જ વિચલિત થઈ જાય અને આપણે જે કહીએ ને કે મોઢું બગડી જાય તેવા દ્રશ્યો છે. ત્યારે વોશ બેઝિનની અંદર બી તમે જોઈ શકો છો, વોશ બેઝિન તમે જો લાલ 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 થઈ ગયું છે. ત્યારે આ પાન માવા ખાતા વ્યક્તિઓ Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારની અંદર જે નગરપાલિકા છે ત્યાં જ પિચકારા મારે છે. ત્યારે ટોયલેટના તમને દ્રશ્યો બતાવીશું. સ્વચ્છ Navsari જવાબદારી અમારીના લીલે લીલા ઉડી રહ્યા છે, ત્યારે ટોયલેટના દ્રશ્યો બતાવીશું. જોઈ શકો છો તમે કઈ રીતના જે ટોયલેટની અંદર પણ પાન માવાના પિચકારા અને ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. ત્યારે સ્વચ્છ Navsari જવાબદારી અમારીના લીલે લીલા ઉડી રહ્યા છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, પાન માવા ખાઈને પિચકારી મારી દેતા હોય છે વ્યક્તિઓ, તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે સ્વચ્છ Navsari જવાબદારી અમારીના લીલે લીલા ઉડી રહ્યા હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકામાં જ જો આવા દ્રશ્યો જોવા મળે તો આરોગ્ય શાખા કઈ રીતની કામગીરી કરે છે તે પણ એક પ્રશ્નાર્થ ઉઠવા પામ્યો છે. ત્યારે આના લીલે લીલા તો ઉડી જ રહ્યા છે, ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં કઈ રીતના કચરો સાફ કરવો અને કઈ રીતના ગંદકી હટાવી અને સ્વચ્છ Navsari જવાબદારી અમારાનું સૂત્ર સાકાર થશે કે તેમ તે જોવાનું રહ્યું. Minesh Selar, NTC News, Navsari.